ભરતભાઈ, છેલ્લા 9 દિવસથી આ રીતે હડતાલ ઉપર છો, કામકાજ છોડીને બધા બેઠા છે. શા માટે વ્યાયામ શિક્ષકોની અવગણના થતી રહી છે?
બેન, છેલ્લા 9 દિવસથી અમે અહીંયા Gandhinagarની અંદર બેઠા છીએ, સંઘર્ષ કરી રહ્યા છીએ અને આજે 9 દિવસ થઈ ગયા તો પણ સરકારના કોઈ પણ અધિકારી અથવા મંત્રીઓએ કોઈ પણ પ્રકારનો જવાબ નથી આવ્યો અથવા અમારી સાથે મળવા નથી આવ્યા અથવા અમને પૂછ્યું નથી કે તમારી શું પ્રોબ્લેમ છે. સતત આ 9 દિવસથી સંઘર્ષ કરીએ છીએ અને છેલ્લા 15 વર્ષથી અમે એ સંઘર્ષ કરીએ છીએ કે અમારી વ્યાયામ શિક્ષકની પ્રાથમિક શાળાની અંદર કાયમી ભરતી નથી થઈ. સરકારને સતત રજૂઆત કરી છે, આવેદનપત્રો આપ્યા છે, લેખિતમાં બધું આપ્યું છે, પણ અમારી આ માંગ પૂરી કરવામાં નથી આવતી. અને હવે તો એમને હદ કરી દીધી છે. 3-4 દિવસ પહેલા એક મોટું પેમ્પલેટ સરકારે બનાવી દીધું અને કોથળામાંથી બિલાડું કાઢ્યું કે તમારી જે કરારવાળી ભરતી હતી એની અંદર 2 વર્ષનો ઉમેરો કરી દીધો. હવે અમારી જે માંગણી છે એ કાયમી તમે વ્યાયામ શિક્ષકની ભરતી કરો અને એની અંદર 15 વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી નથી થઈ તો એની અંદર ઉંમરનો વધારો કરો. આ અમારી મુખ્ય માંગ છે. સતત રજૂઆત કરવી છે, અમારી માંગ પૂરી કરવામાં નથી આવી. સરકાર તાઇફા કરે છે મોટા મોટા. આજે ગુજરાતનું નામ દેશની અંદર ને દુનિયાની અંદર ફેલી રહ્યું છે. 2030ની અંદર કોમનવેલ્થ ગેમ કરવાના છે અને કોમનવેલ્થ ગેમ એટલે કરવાના છે કે જો કોમનવેલ્થ ગેમની અંદર આપણું આયોજન સારું થાય તો 2036ની અંદર ઓલિમ્પિક પણ કરવાના છે, સાથે એશિયન ગેમ્સ કરવાના છે. તો આ દરેક પ્રકારની રમતની અંદર એ જે બધા બાળકો લાવવાના છે એ ટ્રાઇબલ એરિયામાંથી લાવવાના છે, ગામડાની પ્રાથમિક શાળાઓની અંદર લાવવાના છે. કેમ કે ગુજરાતના ઇતિહાસની અંદર ને ભારતના ઇતિહાસની અંદર તમે જુઓ તો વર્લ્ડ ચેમ્પિયનશિપ જુઓ કે એશિયન ગેમ્સ જુઓ કે ઓલિમ્પિક જુઓ, એની અંદર જેટલા પણ મેડલ આવ્યા છે એ બધા જ બાળકો છે, એ બધા જ તે મધ્યમ વર્ગ અને ગરીબ પરિવારના બાળકો છે એ જ મેડલ લાવ્યા છે. મને ઇતિહાસની અંદર બતાવી દો કે કોઈ કરોડપતિનો બાબુ હોય એ આની અંદર મેડલ લાવ્યો હોય. એટલે જે બાળકો બધા બહાર આવવાના છે એ ગામડામાંથી જ આવવાના છે. અને અમારી એક માંગ છે કે કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરો. અમારી આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો હવે અમારે ઉગ્ર થવું પડશે, ચોક્કસ પ્રકારે ઉગ્ર થવું જોઈએ.
વ્યાયામ વીરને કરાર પ્રથા બંધ કરો, બંધ કરો. કરાર પ્રથા બંધ કરો, બંધ કરો. વ્યાયામ શિક્ષકની ભરતી કરો, ભરતી કરો. વ્યાયામ શિક્ષકની ભરતી કરો, ભરતી કરો. વ્યાયામ શિક્ષકની ભરતી કરો, ભરતી કરો. નહીં કિસી સે ભીખ માંગતે. વ્યાયામ વીર અમર રહો. વ્યાયામ વીર અમર રહો. વ્યાયામ વીર અમર રહો. શોષણ પ્રથા બંધ કરો. ખેલ મહાકુંભ બંધ કરો. ખેલ મહાકુંભ બંધ કરો. ખેલ મહાકુંભ બંધ કરો. મોટા દેખાડા બંધ કરો. મોટા દેખાડા બંધ કરો. ખોટા દેખાડા બંધ કરો. વ્યાયામ વીર અમર રહો. વ્યાયામ વીર.
સેટિંગ કાયમી, કાયમી કરો. વ્યાયામ વીર हम अपना हक मांगते, શોષણ પ્રથા, શોષણ પ્રથા, વ્યાયામ વીર.
પહેલા છે ને, આ જ્યાં સુધી શૂટ ચાલે ને ત્યાં સુધી ખાલી માસ્ક.